અરવલ્લી જિલ્લામાં તંત્રની લાલિયાવાડીના કારણે લોકો હાલાકી વેઠી રહ્યા છે. ખેતીવાડી વિભાગ દ્વારા પાકના સિઝન પાકનું સર્વે કરવા માટે માણસો રોકવામાં આવ્યા હતા. એક સર્વે દીઠ રૂપિયા 10 ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ચોમાસા સિઝન પાકનું સર્વે કર્યાના 2 મહિના વીતવા છતાં સર્વેયરોને 60% મહેનતાણું ન મળ્યું હોવાના આક્ષેપ અને સમયસર બાકી રકમ નહીં ચૂકવાય તો બાકીના પાકના સર્વે માટે હાથ ઊંચા કરી દેવાની સર્વેયરોએ ચીમકી ઉચ્ચારી હતી.
કુમાર જીતેન્દ્ર કુમાર મારું નામ છે અને હું ક્રોપ સર્વેનું કામ કરતો હતો અને પેમેન્ટ 40% પેમેન્ટ આવ્યું છે અને 60% પેમેન્ટ આજ સુધી બાકી છે. અને અમને સાહેબના ઉચ્ચ અધિકારીને વાત કરીએ છીએ તો અમને અલ્લા ટલ્લા કરાવે છે. હજુ સુધી પેમેન્ટ આપવાનું કોઈ કે કહેતા જ નથી કોઈ વ્યક્તિ. અમે કહેવા જઈએ છીએ તો કે ગ્રાન્ટ નથી આવી, ગ્રાન્ટ નથી આવી, એ રીતના જ અમને પેલું કર્યા કરે છે. અને અમારા સર્વે મિત્રો, બધા મિત્રો અત્યાર સુધી પેમેન્ટ ઓલે બેસી રહ્યા છે. 60%નું પેમેન્ટનું ક્યારે ચૂકવણી થશે અને બીજી વાર સર્વેનું કામ હશે તો અમે કરવા તૈયાર નથી. અમારા 200 જેટલા મેઘરજ તાલુકાના મિત્રો છે અને જો આજુબાજુના બીજા ગણીએ તો કેટલા મિત્રો થાય?